રામ રામ ખેડૂત મિત્રો, હું છું તમારો સંજય. ફરી આપણા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એ બાબત શીખવાનું છે કે આપણા પંપનો કઈ વાયર મિત્રો અંદરથી એ થઈ ગયો છે કે આપણો પંપ ચાલતો નથી. એટલે આપણે ચલો ચેક કરી લઈએ ને વિડીયોમાં મિત્રો બનાવી રહેજો. મિત્રો, ખાસ એ વિડીયોને સ્ટેપ ટુ સ્ટેપ જોજો, આપણે કેવી રીતે પંપને જોઈએ સારો કરીએ છીએ. મિત્રો, આપણી ચેનલ પર ખેતી વિશે બાબતના વીડિયો આવશે, તમે જોવાનું ભૂલતા નહીં. ને નવા હોય તો મિત્રો ચેનલને લાઈક, શેર, ફોલો કરી દેજો. ચાલો મિત્રો, આપણે ખોલી નાખીએ, પછી પાછા મળીએ. ચાલો મિત્રો, આપણે ઢાંકણું ખોલી નાખ્યું છે ને અંદર આપણે તપાસ કરી દઈએ શું વાંધો છે. જોઈ શકો છો મિત્રો, વાયર અહીં ક્લોઝ થઈ ગયેલો છે જગ્યાએ. અહીંથી મિત્રો ખામી છે, આપણે આની અંદરથી ખામી છે મિત્રો. મિત્રો, ચાલો આપણે વાયર ફિટ કરી દઈએ. જોઈ શકો છો મિત્રો, અહીંથી આ વાયર તૂટી ગયેલો છે અંદરથી. મિત્રો, તમારે આવું થાય તો આપણે જવાની કમ જરૂર નથી, ઘરે તમે આ પંપ સારો કરી શકો છો. મિત્રો, તમને હું બેટરી જણાને કેટલા પાવરની છે દેખાતું નથી મિત્રો, અંદર હું બતાવવાની કોશિશ કરીશ. જોઈ શકો છો. ચાલો મિત્રો, આપણે આ સારું કરી દઈએ. હવે વિડીયોમાં બનાવી દેજો. ચાલો મિત્રો, આપણે વાયર ફિટ કરી દીધો છે ને આપણે ચેક કરી લઈએ ચાલે છે કે નહીં. જો મિત્રો, ચાલુ થઈ ગયો છે, અવાજ તમે સાંભળી શકો છો. હા મિત્રો, ખામી હતી આ બધાની પુશમાં પંપ પણ ચાલુ થઈ ગયો છે. ને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. પંપ મિત્રો ચાલુ થઈ ગયો છે, જુઓ. આ વીડિયો સારો લાગે તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં.